નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે કડી વિધાનસભાની ચૂંટણી આ વખતે જબરદસ્ત રંગ જામ્યો છે, કયા ઉમેદવાર છે કે અહીંયા જીતવાના છે, કારણ કે ઘણા બધા એના મુદ્દા છે. પરંતુ જ્યારે વિકાસની વાત આવે છે, છેલ્લા 30 વર્ષની અંદર જ્યારે ભાજપનું શાસન છે અને એ જોવાનું છે કે આ વખતે કડીનો વિકાસ કેવો થવાનો છે, કારણ કે થોડા સમય માટે આ વિકાસ છે તે ક્યાંક રૂંધાઈ ગયો હતો, કારણ કે તેમના ધારાસભ્ય છે એમનું અવસાન થયું હતું. પરંતુ જ્યારે ફરી એક વખત આ પેટા ચૂંટણી થઈ રહી છે ત્યારે અહીંનો વિકાસ હવે ત્યાંના જે ઉમેદવારો જે જીતીને આવશે, જે ધારાસભ્ય બનશે તે કેવું કરવાના છે, તે માટે આપણે જ્યારે કડીમાં પહોંચ્યા છીએ તો સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે અત્યાર સુધીનો જે વિકાસ થયો છે, જેમાં લાખો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે, એમનો સારી રીતે ઉપયોગ થયો છે કે પછી લાખો રૂપિયા છે તે પાણીમાં ધોવાયા છે. અત્યારે અમે આવ્યા છીએ જે અહીંનું જે ભીમનાથ તળાવ બ્યુટિફિકેશનના નામે જે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો તેમની વાત કરી રહ્યા છીએ. આ એ તળાવ છે કે જ્યાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે અને ખર્ચની વાત તો ઠીક છે, પરંતુ જે તમે તળાવ જોઈ રહ્યા છો અહીંયા ઘણી બધી એવી ફેસિલિટી મૂકવામાં આવી હતી તે અત્યારે ક્યાંય જ દેખાતી નથી. ખાલી તળાવ દેખાય છે અને એમાં જળકુંભી ઉગેલી નીકળેલી છે. આ એ જ તળાવ છે કે જેમનું જે નાયબ મુખ્યમંત્રી Nitin Patel છે તેમણે લોકાર્પણ કર્યું હતું. અહીંયા જે ડાન્સિંગ ફુવારા હતા, બોટિંગ હતી, આ બધાનું અહીંયા તેમણે લોકાર્પણ કર્યું હતું. પરંતુ અત્યારે તમે જુઓ તો તમને જળકુંભી સિવાય કંઈ જ નહીં દેખાય. હા, થોડી ઘણી અત્યારે સાફ સફાઈ કરવામાં આવી રહી છે, કારણ કે અત્યારે જે આ મુદ્દો છે આ તળાવનો એ ખૂબ ટ્રેન્ડિંગ બન્યો છે. એટલે જ્યારે જ્યારે આ મીડિયામાં આવ્યો છે ત્યારે ક્યાંક એવું લાગ્યું કે જે આ તળાવ છે તેમનું સાફ સફાઈ કરવી પણ જરૂરી છે. પરંતુ સવાલ એ છે કે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે તેમ છતાંય લાખો રૂપિયા જાય છે ક્યાં? હું તમને તકતી પણ બતાવવા માંગીશ કે જે Nitin Patel છે તેમના હસ્તે જે આ તળાવ છે તેમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, એમની તકતી પણ અત્યારે કચરામાં ઢંકાયેલી છે. નગરપાલિકા દ્વારા નવનિર્મિત ભીમનાથ તળાવ બ્યુટિફિકેશન, ડાન્સિંગ ફુવારા તથા બોટિંગનું લોકાર્પણ છે માનનીય Nitinbhai પટેલે કર્યું છે. અહીંયા 2018માં કરવામાં આવ્યું છે. તમે જે આ કચરો જોઈ રહ્યા છો, જ્યાં જળકુંભીનો જ્યાં ઢગલા પડેલા છે અને એ જ ઢગલાની અંદર જે Nitinbhai પટેલની જે આ તકતી છે તે ઢંકાયેલી છે. આ એટલા માટે કારણ કે હજુ તો ઘણી બધી જળકુંભી એવી છે કે જે કાઢવાની બાકી છે, એટલે આ બધું અહીંયા જ નાખવામાં આવશે. જેટલી ઘણી ખરી આ Nitin પટેલની જે આ તકતી દેખાઈ રહી છે એ કદાચ આવનાર સમયમાં પણ એવું લાગશે કે આ ઢંકાઈ જવાની છે. હવે એ પણ બતાવીએ કે જે લાખો રૂપિયાના ખર્ચે જે બ્યુટિફિકેશનના નામે ખર્ચો કરવામાં આવ્યો છે, આ એ ફુવારા છે, ડાન્સિંગ ફુવારા. જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યો ત્યારે એમને વચ્ચે મૂકવામાં આવ્યા હતા.
અને આ જોવા માટે કડીના લોકો આવતા હતા, પરંતુ આજે આ ધૂળ ખાઈ રહ્યા છે. ક્યાંક ધીમે ધીમે કાટમાળ બનતું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હોય અને જ્યારે એક બ્યુટિફિકેશનના નામે એક વધારે વિકાસની જ્યારે વાત કરવામાં આવતી હોય ત્યારે તમે જોઈ રહ્યા છો હવે આ ધીમે ધીમે ભંગાર બની રહ્યો છે, કાટમાળ અહીંયા ચડી રહ્યો છે. આ બધું જ આપને દેખાઈ રહ્યું છે. ધીમે ધીમે જે આ સાધન સામગ્રી મૂકવામાં આવી હતી એમાં કાટ લાગી રહ્યો છે. અને બીજું કે અહીંયા જે બોટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ ક્યાંય જ બોટિંગના નામે કંઈ જ વસ્તુ ભંગારમાં પણ પડેલી નથી દેખાતી. ખાલી જે અત્યારે આ જે ડાન્સિંગ ફુવારા છે તે દેખાઈ રહ્યા છે. તમે આખું તળાવ જોઈ રહ્યા છો. આ તળાવની અંદર અત્યારે સાફ સફાઈની કામગીરી એટલા માટે ચાલી રહી છે કારણ કે ક્યાંક એવું થયું હશે કે જે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો તે ક્યાં વેડફાયો છે, કંઈ પણ સુવિધા આપવામાં આવી હતી તમને જોઈ શકો છો. સુવિધાના નામે અત્યારે શું છે, થોડું ઘણું પાણી દેખાઈ રહ્યું છે, એ એટલા માટે કે ત્યાંથી અડધી છે આ જળકુંભીથી હટાવી લેવામાં આવી છે. બાકી જે આખું તળાવ છે તે બસ એનાથી જ ભરેલું છે. એટલે કહી શકાય કે જે છેલ્લા 30 વર્ષની અંદર જે વિકાસની વાતો કરવામાં આવે છે, લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, એ લાખો રૂપિયા ક્યાં જાય છે? તો બસ આ જ રીતે એમનો વેડફાટ થાય છે. સાધન સામગ્રી આપવામાં આવે છે, તેમ છતાં આમનો જે વેડફાટ અત્યારે પૈસાનું જે પાણી થયું છે અને એ જ પાણીની અંદર જે આ જળકુંભી નીકળી છે, એટલે આપણને સ્પષ્ટ એવું થાય છે કે લાખો રૂપિયા ક્યાં ગયા? તો બસ આમાં ગયા છે. ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં અહીંયા એક રનવે પણ બનાવવામાં આવ્યો હતો કે જ્યાં લોકો સવારે કે સાંજે ચાલીને પોતાનો સમય પસાર કરી શકે, પરંતુ જોઈ શકો છો અત્યારે ખાલી જે આ જળકુંભીના કચરાના ઢગલા છે એ જ દેખાય છે. ક્યાંય કોઈ જ બીજી વ્યવસ્થા નથી. આખું જે તળાવ છે તે સુમસામ છે, કોઈ જ માણસ પણ અહીંયા નથી દેખાતું. આ એટલા માટે કે ક્યાંક લોકોને એવું લાગે કે જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું હોય ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ થયો છે તો આપણા કામની વસ્તુ છે, આપણને મજા આવશે. પરંતુ જ્યારે એમની કોઈ મરામત કરવામાં નથી આવતી, એમનું ધ્યાન રાખવામાં નથી આવતું, ત્યારે આ બધું જ થાય છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે ધીમે ધીમે એવું લાગે છે કે આ બધું જ્યારે કાઢશે એટલે આજુબાજુ અહીંયા જે અત્યારે થોડો ઘણો રનવે વધ્યો છે, લોકો માટે ફૂટપાથ બનાવવામાં આવ્યો છે, તે પણ ઢંકાઈ જશે, એટલે અહીંયા પણ લોકોને ચાલવાનું બંધ થઈ જશે. પણ સવાલ એ છે કે જ્યારે ચૂંટણી આવે છે, લાખો રૂપિયાના ખર્ચની વાત કરવામાં આવે છે અને જ્યારે લાખો રૂપિયા આપવામાં તો આવે છે, પણ જે રીતે આ જ રીતે તમે જોઈ લો કે પાણીનો પૈસા છે તેમના પાણીનો વેડફાટ આ જ રીતે થઈ જાય છે કે જે પૈસા આપવામાં આવ્યા છે એ ક્યાં વેડફાય છે, તો કે આ રીતે. પણ એ જોવાનું છે કે આવનાર સમયમાં કે જે આ તળાવ જે રીતે લોકોને આપવામાં આવ્યું હતું, લોકોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો હતો, તેમાં કંઈ સુધારો થશે કે પછી જ્યારે બીજી વખત પણ આવશું જ્યારે આ જ વસ્તુ જોવા માટે, કારણ કે જ્યારે આ વાત સામે આવી છે ત્યારે કોણ કેટલું ધ્યાન આપે છે, કારણ કે આપણે જોયું કે ઘણા બધાના હસ્તે આમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પણ હવે જોઈએ કે આમનું કંઈ થાય છે કે પછી આ તળાવ આમને આમ જ રહે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અને જે રીતે કડી શહેરની જે એક શોભા વધારનારું આ તળાવ બનાવવામાં આવ્યું હતું તેમાં અત્યારે કંઈ જ કોઈ સુવિધા આપણને દેખાતી નથી, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.